તેની પૂછપરછ કરતા આ કરણ સોલંકીએ પોતે તેમજ પોતાના મિત્ર વિશાલ ખેમરાણી કે જે મણનજના યુવતીનો શાકો ભાઈ છે તેની તે બંને ભેગા મળીને આ ખૂનનો બનાવ કરેલો હોય એવાની કબૂલા આવતા પોલીસ દ્વારા બંને આરોપીની અટક કરવામાં આવેલ આ સમગ્ર બનાવનું કારણ જોઈએ તો આરોપી કરણ સોલંકીને મણજના યુવતી સાથે મિત્રતાના સંબંધ હતા જે બાબતે તેઓનો અવાર નવાર ઝગડા થતા હતા જેનું મનદુક રાખીને આરોપી કરણ સોલંકીએ પોતાના મિત્ર વિશાલ સાથે મળીને આ ખૂનનો ખૂનના કાવતરાનો આ પ્લાન કરેલો હતો અને એ આધારે ગઈકાલે સાંજે મરણનારી યુવતી પોતાના ઘરે એકલી હોતા એની એકલતાનો લાભ લઈને આ પોતાના આકા કાવતરાને અંજામ આપેલો હતો